ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાષ્ટ્રવાદી ભાવના અને લોકશાહી મૂલ્યો પર ભાર મૂક્યો. તાજેતરમાં આપેલા સંબોધનમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જવાબદારી, મૂલ્યો અને જાગૃતિ દ્વારા મજબૂત રાષ્ટ્રવાદી ભાવના વિકસાવવા માટે પાંચ મુખ્ય મૂલ્યોના મહત્વને ઉજાગર કર્યું. આ મૂલ્યો, જેને પંચપ્રાણ તરીકે ઓળખવામાં આવે છે, તેમાં સામાજિક સુમેળ, પરિવાર પ્રબોધન, પર્યાવરણીય જાગૃતિ, સ્વદેશી અને નાગરિક ફરજોનો સમાવેશ થાય છે. ઉપરાષ્ટ્રપતિએ નાગરિકોને આ મૂલ્યોને દૈનિક જીવનમાં અમલમાં મૂકવા અને ભારતના લોકશાહી મૂલ્યોને સુરક્ષિત કરવા માટે રાષ્ટ્ર વિરોધી શક્તિઓ માટે સાવચેત રહેવા અનુરોધ કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે માતૃભૂમિ પ્રત્યેની પ્રતિબદ્ધતા અડગ, અડગ અને અડગ હોવી જોઈએ, કારણ કે તે આપણા અસ્તિત્વની પાયાની રચના કરે છે. તેમણે નોંધ્યું કે દેશને ભોગવવાના પડકારો તેના વૈશ્વિક સ્તરે પ્રશંસિત ઉદયમાંથી ઊભા થાય છે, જે છેલ્લા દાયકામાં વધતા વધતા વિશ્વ દ્વારા ઈર્ષ્યા પામે છે. આ ઉદયે દરેક નાગરિક ઉપર સકારાત્મક અસર કરી છે અને દેશને એકતામાં અને મજબૂત બનાવતા મૂલ્યોને જાળવી રાખીને આ ગતિશીલતાને જાળવવું મહત્વપૂર્ણ છે. ઉપરાષ્ટ્રપતિના ભાષણમાં તમામ નાગરિકોને આ મૂલ્યોને અપનાવીને વિકસિત ભારત તરફ કામ કરીને દેશની પ્રગતિમાં યોગદાન આપવા માટેની અપીલ હતી. તેમણે યુવાઓની ભૂમિકા અને ઘાસમૂળ સ્તરે રાષ્ટ્રવાદી મૂલ્યોને પોષણ આપવાના મહત્વને હાઇલાઇટ કર્યું.
These will forge nationalistic spirit through responsibility, values, and consciousness. Practice these and practice these every day. Stay vigilant, my dear cadets, stay vigilant against anti-national forces, because that alone will secure our democratic values. Our dedication to motherland has to be the foremost. It has to be steadfast. It has to be unflinching. It has to be unshakable, because it is bedrock and foundation of our existence. The challenges are emanating because the nation is witnessing a rise which is globally acclaimed, a rise that is incremental for last decade or so, a rise that is envy of the world, a rise that is positively impacting every person in this country.